પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહનું બાણું વર્ષની વય નિધન થયું છે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ તેમના નિધન ઉપર શોક વ્યક્ત કર્યો હતો પૂર્વ વડાપ્રધાન સિંહનું બાણું વર્ષની વય નિધન થયું છે તેમને એમ્સના ઇમરજન્સી વિભાગમાં દાખલ કરવામાં આવ્યા હતા કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ તેમના નિધન ઉપર શોક વ્યક્ત કર્યો છે તેમણે ટ્વિટર ઉપર લખ્યું છે કે મનમોહનસિંહજીએ અપાર શાનપણ અને પ્રામાણિકતા સાથે ભારતનું નેતૃત્વ કર્યું તેમની નમ્રતા અને અર્થશાસ્ત્રની ઊંડી સમજણે રાષ્ટ્રને પ્રેરણા આપી છે શ્રીમતી કૌર અને તેમના પરિવાર પ્રત્યે મારી હૃદયપૂર્વકની સંવેદના હું એક ગુરુ અને માર્ગદર્શક મેં ગુમાવ્યા છે આપણામાંથી જે લાખો લોકોએ તેમની પ્રશંસા કરી હતી તેઓ તેમને ખૂબ ગર્વથી યાદ કરશે વર્ષ બે હજાર વીસમાં મનમોહનસિંહના ઇઠ્યાસીમાં જન્મદિવસ ઉપર રાહુલ ગાંધીએ ઇન્સ્ટાગ્રામ ઉપર લખ્યું હતું કે ભારતના વડાપ્રધાન તરીકે ડૉક્ટર મનમોહનસિંહની ગેરહાજરી અનુભવી રહ્યો છું તેમની પ્રામાણિકતા શિષ્ટાચાર અને સમર્પણ આપણા બધા જ માટે પ્રેરણાનો સ્ત્રોત છે શુભેચ્છાઓ તેમના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા વર્ષ બે હજાર તેરમાં રાહુલ ગાંધી કલંકિત સાંસદો અને ધારાસભ્યો ઉપર યુપી સરકાર દ્વારા લાવવામાં આવેલા વટહુકમને વાહિયાત ગણાવીને ફાડી નાખ્યો હતો ત્યારબાદ તેમણે તત્કાલીન વડાપ્રધાન સિંહને આ અંગે કહ્યું હતું કે હું આ અંગે રાહુલ ગાંધી સાથે વાત કરીશ અને હું જાણવાની કોશિશ કરીશ કે તેના ગુસ્સાનું કારણ શું છે અને તેણે કયા સંજોગોમાં આવા નિવેદન આપ્યા છે